નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આ જૂની એક જગ્યા કેરાની બાજુમાં, કેરા બળદિયાની બાજુમાં શિવ મંદિર આવેલું છે. તે લાખા ફુલાણીએ બંધાવેલ છે જે તે વખતમાં, રાજાશાહી વખતમાં. તો ચાલો આપણે આજે દર્શન કરીશું અને જોઈ લઈએ સુંદર મજાનું એવું મંદિર શિવનું. અને આ આજુબાજુની જગ્યા છે, અહીંયા કને રોડની બાજુમાં જ આવેલ છે આ જગ્યા. અહીંયા ગઢની દિવાલો પણ આપણને જોવા મળી રહી છે અને અહીંયા કને બોર્ડમાં પણ લખવામાં આવ્યું છે શિવ મંદિર કેરા. આ ક્ષેત્રના દસમી સદીના બળવાન શાસક લાખો ફુલાણીની રાજધાની કપિલકોટ હાલના કેરામાં હતી. અહીંના કિલ્લાની દિવાલો અને આ શિવ મંદિર એણે બંધાવ્યા હોવાનું કહેવાય છે. ને આ મંદિર કચ્છમાંના વિશાળ અને અતિ સુંદર મંદિરમાંનું એક છે. અને આ મંદિરનો ફોટો પણ અહીંયા કને પહેલાં લગાવવામાં આવ્યો છે. હાલ થોડોક આગળનો ભાગ પડી ગયો છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. તો આ છે સુંદર મજાનું શિવ મંદિર રાજાશાહી વખતનું. તો ચાલો દર્શન કરી લઈએ આપણે. જય ભોળેનાથ. તો મિત્રો, આ છે મંદિર, આપણે દર્શન કરી લીધા છે. અને અહીંયા કને આગળનો ભાગ તમે જોઈ શકો છો, અહીંયાથી આ ભાગ છે તે પડી ગયેલ છે, આ પથ્થરો નીકળી ગયા છે આના શિખરના. અને પાછળની બાજુ લગભગ જોઈએ આપણે કેવી હાલત છે. અને હાલ અહીંયા કને પતરા નાખી દીધા છે ઉપર. તો જોઈએ આપણે પાછળથી કેવું દેખાય છે. અને અહીંયા પ્રદક્ષિણા પણ છે. તો આ પથ્થર આપ જોઈ શકો છો, અહીંયા કને સુંદર મજાનું કોલમ તે વખતે કોતર કામ કરીને બનાવેલ. આ બાજુ મોટી બારી ઝરૂખા જેવું છે. અને આ છે પ્રદક્ષિણા. અને પાછળના ભાગમાં પણ અહીંયા કને પથ્થરમાંથી જ બનાવેલી બારી અહીંયા કને જોવા મળી રહી છે. ને પથ્થર પણ જોઈ શકો છો આપ, મોટા મોટા પથ્થરનું બાંધકામ છે. લગભગ સિમેન્ટ વિમેન્ટ કાંઈ નથી આનમાં.
અને હાલ તમે સ્થિતિ જોઈ શકો છો, અહીંયા કને લાકડા આપવામાં આવે છે, કારણ કે હવે આ ભાગ છે તે બહુ કમજોર થઈ ગયેલ. અને મિત્રો, હવે આપણે બહારનો નજારો જોઈશું અહીંયા કને કે કેવો છે. તો અંદર પ્લિન્થનો અહીંયા કને કામ સારો પડે છે, નીચે જોઈ શકો છો આપ, એના ઉપર મંદિર આવેલ છે. અને આજે આપણે સાઈડમાં આવી ગયા છીએ ને સાઈડમાંથી આલ્યો ભાગ થોડો થોડો સારો આવ્યો આપણને જોવા મળી રહ્યો છે. તો સુંદર એવા પથ્થરોનું કોતરકામ છે, પરંતુ હાલમાં થોડોક ઘસારો લાગે છે, જેને કારણે આ પ્રતિમાઓને તમે જોઈ શકો છો થોડીક ઘસાઈ ગઈ છે પથ્થર, પરંતુ કારીગરી બહુ મસ્ત છે, જોવાલાયક. અને પાછળથી આપણે જોઈશું તો અહીંયા કને પાછળનો ભાગ એકદમ પરફેક્ટ જેને કહેવાય ને, સરસ બહુ જોવાલાયક છે અને સારી એવી કન્ડિશનમાં છે. તો પથ્થરોનો આપણે કોતરકામ જોશું તો બહુ જેને કહેવાય ને કે બહુ કોતરકામને એવી કારીગરીના પ્રખ્યાત મંદિરમાંથી આ એક આવે છે. બહુ સારું એવું કામ છે પથ્થરોનું, જોઈ શકો છો આપ. એ નાની નાની મૂર્તિઓ, ડિઝાઇનો બધી પથ્થરમાં, પર બારી પણ જોઈ શકો છો તમે, પથ્થરમાંથી જ બારી બનાવવામાં આવી છે. અને બાજુમાં અહીંયા કને આ ગઢની દિવાલો આપ જોઈ શકો છો. ચારે બાજુ જે કિલ્લો હશે તેનો ઘરનો કોઠો કહેવાય તે કોઠો લગભગ અહીંયા કને અડધો દેખાઈ રહ્યો છે આપણને, બીજો ભાગ ચારે બાજુનો પડી ગયેલ છે. તો મિત્રો, અહીંયા આપણે દર્શન કરી લીધા અને આજુબાજુની જગ્યા જોઈ, અને અહીંયા એક મહંત આપણે વડીલ ભેરા થયા છે, તેની પાસેથી આપણે થોડી ઘણી માહિતી મેળવીશું. તો વડીલ, શું છે નામ તમારું?
મારું નામ જસવંતરાય ગોર છે અને આ સ્થળ છે આમ કેરા કોટ કહેવાય.
હા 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 બરાબર,
અને આ મંદિર પણ સૂર્ય મંદિર તરીકે પણ ઓળખાય છે અને લાખેશ્વર મહાદેવનું મૂળ સ્થાન છે અહીંયા.
સૂર્ય મંદિર તરીકે, હા, લાખેશ્વર મહાદેવ, બરાબર.
હા, લાખેશ્વર મહાદેવ લોકવાયકા પ્રમાણે કે છે કે લાખા ફુલાણીએ બંધાવ્યું હતું અને આ મંદિર બહુ પ્રચલિત છે અને સ્વયંભૂ છે.
હા હા હમ હમ બરાબર, હા હા
અને અહીંયા કને નદીના ઓલી બાજુ લાખા ફુલાણીનો મહેલ હતો વર્ષો, હા વર્ષો પૂર્વે એ લોકો અંદરથી પણ આવજાવ કરી શકતા એ રીતનો રસ્તો ગોઠવ્યો હતો, અંડરગ્રાઉન્ડ રસ્તો પણ હતો.
મહેલ મહેલ બરાબર, હા હા અંડરગ્રાઉન્ડ રસ્તો હતો પહેલા, બરાબર.
પણ હાલમાં એ બધું ભૂકંપ આવ્યા કચ્છના અંદર ઘણા બધા, એમાં એ વસ્તુ નષ્ટ થઈ ગઈ છે.
હા, નષ્ટ થઈ ગઈ,
અત્યારે પાછળથી બનાવેલો ગઢ રંગ અત્યારે પણ હયાત છે, પણ જ્યાં ત્યાં સમયના અંતરે પડી ગયેલ છે.
હા બરાબર. હમ હમ
અને લાખેશ્વર મહાદેવનો આ એરિયામાં બહુ પરચો છે.
બરાબર.
આજુબાજુમાં કુંદનપર ગામ છે, અહીંયા આ બાજુ કેરા આવી ગયું, એના વચમાં જ આ સ્થળ છે.
હા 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 બરાબર.
અને શિવનો મહિમા બહુ છે. અહીંયા મહાશિવરાત્રિમાં પણ સારું એવું પ્રોગ્રામ થાય છે.
એટલે મેળા જેવો ઘણા માણસો આવતા હશે ને એમ.
આ મેળા છે એટલે રાત્રે અહીંયા સાંજે આરતી થતી હોય છે મહાશિવરાત્રિના દરરોજ.
હા હા
દર મહાશિવરાત્રિના ચાર સોમવારના પછી અહીંયા પ્રોગ્રામ હોય છે.
ભજન ભજન સંતવાણી એવું.
હા, આજુબાજુવાળા આવતા હોય છે, કાંઈ બી પ્રોગ્રામ કરતા હોય છે.
હા હા
અને આ પુરાતત્વ ખાતાના અંદર આવેલું છે, તો હાલ પુરાતત્વ ખાતું સંભાળે છે.
હા હાલ પુરાતત્વ ખાતાનો. બરાબર.
આ મંદિર છે એટલે આમ સમજી લો કે જે તે સમય બન્યું હશે તો એ સમયે આવા બધા કોઈ સાધન નહોતા.
હમ હમ હા, સાચી વાત.
આપણે વિચારીએ તો એ સમયે આટલા બધા મોટા પથ્થર કઈ રીતે ચડ્યા હશે, એ પણ એક જોવા જેવી વસ્તુ છે.
હા, સાચી વાત. કલા કલા કારીગરી, સાચી સાચી વાત.
હા, કલાકારીગીરીને આ બધું શું છે કે જે તે સમયમાં મારો અંદાજ એ છે.
હા હા
અને મંદિરને આ નીચેનો ભાગ છે ને, સમજી લો કે આ છેલ્લા દાયકા પછી આ પાદરું થયું છે, માટીથી ઢંકાયેલું હતું.
હમ હમ બરાબર. હા, એ દટાયેલું હતું.
હા, દટાયેલું જ હતું માટીથી.
બરાબર. હા હા
આ જ ભાગ દેખાતો મંદિરનો પૂરો.
હા હા
તો જે તે સમયે ખોદકામ કરવાથી આ મંદિરનો પડથાર છે ને નીચે સ્ટેપ એ પછી પાછળથી નીકળ્યો છે.
હા બરાબર. આ ખોદકામ કરવાથી.
એટલે મારો અંદાજ એ છે કે જે તે સમયે મંદિર બનાવતા હશે તો સ્ટેપ બાય સ્ટેપ પથ્થર મૂકી અને મંદિરને દાટી દેતા હશે માટીથી કરીને.
હા હા હમ હમ હા હા
તો માટીના સ્ટેપથી પછી ઘોડાથી કે હાથીથી કે જે રીતે પથ્થર ચડાવ્યા હોય માણસોનો સહકાર લઈને, એવી રીતે આ પથ્થર ચડ્યો છે.
હા એવું. હા હા હા
એક એક ઈંટને આમાં પછી ચાવી સિસ્ટમ છે, ક્યાં સિમેન્ટ વાપરેલો નથી,
હા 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 નથી, આ કોરા પાણા પથ્થર જ છે. હા, સાચી વાત.
કોરા પથ્થર છે. એમાં ચાવી સિસ્ટમ છે, ચાવીના અંદર સીઓ ભરી અને એને લોક કરીને રાખ્યા છે.
હા હા બરાબર.
એન્ડ સુધી ઉપર સુધીનો ગુમ્મટ નીચે પડેલો છે, તો એન્ડ સુધીનું કામ જે છે એ વગર સિમેન્ટે થયેલું છે.
હા હમ હા
અને જે તે સમયે જે બનાવી ગયા છે, તો અત્યારે આ વસ્તુ હાજર જ છે.
હમ હા
અને આવું જ સ્થળ લોકવાયકા એવી છે, આ પૂરેશ્વર પૂરેશ્વર મહાદેવ એ પણ આ ટાઈપનું મંજલ આગળ બન્યું છે.
હા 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 પૂરેશ્વર, પૂરેશ્વર મંદિર. હા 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 એ લગભગ આને થોડું હજુ સેમ લાગે પણ આપણે. હા
સેમ એટલે હતું એવું જ, પણ સમયના અંતરે ભૂકંપમાં પડી જતા એના અવશેષો જે છે એ હાજર છે.
હા હા
પણ આમાં લોકવાયકા એમ છે કે કેરાના દીકરી હતા, એ સાસરે જતા હતા ત્યારે મહાદેવજીને કીધું કે તમે મારી સાથે હાલો.
હમ હમ બરાબર.
એટલે આ લોકવાયકા પ્રમાણે મહાદેવ એના ઉપર પ્રશ્ન થાય કે ભલે હું ચાલું છું, પણ તમે જ્યાં પાછળ જોશો ને ત્યાં હું રહી જઈશ.
હમ હમ હોવે. બરાબર.
તો ત્યાં પણ પૂર્ણેશ્વર આગળ ગઢ છે.
હા
ગઢમાં ગામ આવ્યું ત્યારે એણે ગામ મૂક્યું, પંજલ મૂક્યું, ત્યારે એણે રસ્તામાં જોયું કે આ તો આપણા ગઢમાંથી કેમ આટલું મોટું મંદિર પ્રવેશ કરશે.
હોવે.
એણે પાછળ જોયું, પાછળ જોયું એટલે મહાદેવનું સ્થિર મંદિર ત્યાં જ થઈ ગયું.
હા હા બરાબર. હા હા હા
તો એ પૂર્ણેશ્વર મહાદેવ તરીકે પ્રચલિત છે.
હા બરાબર.
ને રાજાશાહીના વખતમાં દીકરીએ લઈ જતા હતા તો ત્યાં સ્થિત થઈ ગયા પૂર્ણેશ્વર મહાદેવ, અને અહીં થયા લાખેશ્વર મહાદેવ.
હમ હમ લાખેશ્વર મહાદેવ.
અત્યારે બાબાજી પરિવાર છે એની સેવા કરે છે અને સારું છે.
હમ હમ બરાબર.
હું શ્રાવણ મહિનામાં એનો મહિમા વધારે હોય છે, દરરોજ દર્શન દર્શનાર્થી આવે છે.
હમ હમ હમ
શ્રાવણ મહિનામાં મહાઆરતી થાય છે દર સોમવારે, મહાઆરતી કરે છે.
બરાબર.
અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.
ખૂબ ખૂબ ધન્યવાદ, તમે સારી જાણકારી આપી. તો આ છે જગ્યાએ પવિત્ર અને ઘણા એવા શ્રદ્ધાળુ માણસો હજી પણ અહીંયા કને આવે છે અને દર્શન કરે છે અને ઘણો મહિમા છે શિવ મંદિરનો. તો મિત્રો, કેરાની બાજુમાં આ શિવ મંદિર ને આપણે દર્શન કર્યા ને આ જગ્યાને લોકેશન તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે બને તો શેર પણ કરજો. તો ફરી મળીશું નવા વ્લોગ નવા લોકેશન સાથે.